જુનાગઢ, દીવ, બા મજા આવી જાય નહીં ફરવાની. બીજો ચયો ચયો તો ગોમ.
તાન દ્વારકા, ચોટીલા,
અમે યાર જો ફરીને તો બહુ આયા.
જુનાગઢ.
અમે યાર આપણે જો ધ્યાન આલવું પડે. જો આ બાજરીનો ટૂટો જોજે, આ જોજે, લો ચકલો ખાઈ ગયો યાર, ટોવાબુ પડશે હવે.
આ બાજરી તો ખાઈ ગયા. હોવે.
એટલે આપણે એક કામ કરીએ, અમે ઘરે જઈએ, ઘરે જઈને પછી ટોવા પાહા આવીએ, બરાબર?
પેલું આપડે ઝાડ હતું વાટવાન થઈ, પેલા મકઈ વાટવાન થઈ ગયું હે.
મકઈ હવે જોઈએ, કહું બહુ બુડા જોના જેવું થઈ ગયું હો, ભમર ભમર થઈ ગયું યાર.
પાણી પીવડાવું પીવડાવું.
આપણે જઈને આ એટલા તો
કોની વાર ઉપર હે કણ.
પાણી તો આમાં ના વરાય, નકર બધું બગર.
કાવ કરવાનું?
આ જો આ જો આ બધું કેવું ભાગીને કર્યું હ. આ જોજે, તું જોજે કેવું ભાગીને કર્યું હ. આ બધું ભાગીને કેવું કરી નાખ્યું હ.
કાકા, તમે વાટવાનું તો કે પણ મજૂર મજૂર
હમ. યાર આ બધું વાટવું પડશે, નહીં મેરાવો. મજૂર તો આપણે લાવીએ હે.
મજૂર બે ત્રણ આપણે.
પેલા લલો ભા હ, પછી પેલો મિતો ભા હ, એમનો છોકરો હ, એ ત્રણ જણા આપણે બે ના થઈ જાય.
હા, થઈ જા.
પેલા આ બધું વાઢી નાખીએ, ના કરજો. આ બધું અડધું તો કોઈ વાઢી ગયું હો. જોજે કેવું કરી નાખ્યું બધું રમર ભમર. જોજે કોક કેટલું બધું વાઢી ગયું હો. આ બધું જોજે રમર ભમર થઈ ગયા. આ જો, આ તો બધું નમી ગયું. આ જો આમ ખાલી જો આ જો જો આ કેવું કર્યું બધું.
હા, કોક આયેલું હો કાકા. એ કોક આયેલું જ છે નક્કી.
આપણે એક કામ કરીએ, વધારી નાખીએ ને તો આપણે કશું હાથમાં નહીં આવે.
હવ
જોજે મકઈ ડોડાય થાય, અને મકઈ ડોડા થાય ને. આપણે એક કામ કરીએ, તું જા પેલા દાંતેરા લેતા આય, પછી લલો ભાઈ એમને બોલાવજે. ઘરે જ જતા આવીએ, દાંતેરો ને એવું લેતા આવીએ, મજૂરી કરતા આવીએ.
હવ મજૂરી કરતા.
લે ઊભો થા નહીં યાર, હજુ પેલું બધું વાટવાનું હો, મકઈ ને એવું.
યાર થાક લાગે હ.
થાક લાગે? અમને થાક નહીં લાગતો?
લલ્લુભાઈ ફોન તો કરો.
હું ફોન કરું છું. હલો, હા લલુભા, એટલે યાર હજુ મારા મકાઈ વાટવાની યાર, વાટવા આવશે? લે યાર આવો ને. હારું, ઈ કે હે યાર ઈ જવું પડે.
એવું કરે.
ઈ એમ કે કે તમે અહીં આવો પછી હું આય. લે જતા આઈએ.
લેરો.
એ યાર ઓનું ઘર તો કેટલું આખું વંઠાન બંઠા કૂદીને આયા ને આમાં પાછું આ જારમાં થઈને જવાનું થઈ ગયું. બાબાન બોબા જબ્બર વાયું હે, જો તો ખરી. આમ તો કેરી એટલે કેરી થઈ ગયો, જેની ચકરી હે.
ક્યારે આવી? લે ખાઈ દઈએ.
રવા દે, મોટી થાય ને એટલું લઈ લેવાની, નકર પછી મોટી મોટી આપણને બી ખાવાના મળે, આવરી આવરી તું ખાવાની એ ચીચુરી ચીચુરી. હવે હું આના ઘરે જઈએ યાર, નકર આ રહ્યો ને મારું ઘરે બહુ આખું. એટલે આ પેલો રહ્યો હે, નીકળ હે, ને ને ને. હવે આપણને ઘરે બોલાવવાના, અમાર ક્ષેત્રમાં જાય છે.
લેરો જલ્દી.
આપણને ઘરે બોલાવવાના, અમાર ક્ષેત્રમાં હારે. લે તુવેરો થઈ ગયો, તુવેરો થઈ ગયો.
લલ્લુભાઈ જબ્બો આવ્યો.
પણ બધું કાપી નાખ્યું, મેં નહીં લીધેલી છે યાર. લે જોજે પેલા બે બે હું કરો જોજે.
અલે લલો ભા, હું કરો હે યાર? હા લલો ભા, અમન યાર આટલા બધા બોલાવતા હે યાર, તમારે તો ઘરે ચેટલું આખું વંઠા ને બંઠા કૂદીને આયા યાર.
શું કોમ તમારે?
લે યાર, વઢાવા હેનો ને.
ના યાર.
ચમ?
અમે 300 રૂપિયા ડારી લીધી હે. તમારે 500 રૂપિયા આલવા પડે.
લે યાર. હા ભલે ભલે.
હેડો.
અને ચો આજે તમારો છોકરો એકલા એકલા મત મત કરો હે યાર.
એ તો નાનું આવું રખડ રખડ કરતું હોય.
ચમ રખર રખર કરતું હોય?
હું એકલો જ મજૂરી હો.
તમારે તો ના યાર, લા મી તો ભા હે ને, એમને હજુ ફોન કર્યો હ, ફોન કરવાનો પણ એ એમાં હોમાં ચોક મળી જાય તો સારું. કોઈ યાર મારા પેલા રિચાર્જ ના પૈસા ના બગડી જાય, સમજે? પછી પાછા તમે 500 રૂપિયા દારી લઈ જાઓ યાર. ઓછી કરો ને યાર, 400 રાખો, 400.
500 રૂપિયા દારી.
હા, એ 300 હાલ દેજો.
હા, 50 રૂપિયા સારું ને યાર, પછી હું 150 રૂપિયા યાર અમારે વાપરવા હતા.
અલે છોકરા, ચીકુરી બહુ મોટી થઈ હ, મારી હારી ભેવે પૂછી હ.
હા.
હવે કરવું તો કરવાનું હું કે.
બેહીએ ઘડીક વાર.
યાર એમ તો ભાઈ નીકળો.
અલે યાર એને યાર મી તો ભા.
અલે બોલો બોલો બોલો.
અલ્યા,
અલે યાર કોક મકઈ વાઢવા આવશે હો?
આ અમારે જ બધું પડતા રહે ને.
અમારા જ પડી.
લે યાર, 350 રૂપિયા દારી આલ દઈ યાર.
હારું હેરો હેરો.
હા હેનો.
હેરો.
હા, લે કેટલી વાર?
આ આઈ ગયું યાર, જો શેતર. આ આઈ ગયું ને.
મકાઈ ને ઉગી.
મકઈ ડોડા યાર ભેહો ને.
મકાઈ ને એવું કી.
પણ આ તો યાર ભેહો ના ખાવાના હતા, તમે હું ઢોર છા
લે મીતો ભા.
બેહોના નહીં
યાર?
હા, લલ્લો બા નવું શેમ્પુ લાયા, ડેટોલ શેમ્પુ.
ખાવાના યાર.
ચોહી લાયા?
હાલ જો.
અલે યાર, તમે નવું શેમ્પુ લાયા, ડેટોલ શેમ્પુ ચોહી લાયા?
હા, એટલે જો ઉગ્યો જો.
એ તો એમેઝોનમાં મંગાવો.
એમેઝોનમાં તું તારું કામ કરીને વાઢવા માંડો હેડો. લે તું દાંતેરા તો લેતા આઈ યાર.
દાંતે.
દાતરા તો દે.
ઘરે પરે હ. વાઢો લે વાઢો, તમાર જોડે તો હજી દાંતેરા તો હજી વાઢો.
વાટો.
અહીં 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 અહીં.
ઈ ચાલુ કરવાનું પાહુ.
હા હા,
તા યાર તમે કહેતા રહ્યો ને યાર, મમ્મી બાંધવાનું ચાલુ કરો.
આ રહી જો, અહીં વાઢવાનું ચાલુ કરી દે. દાંતેરું તો પડ્યું. શું જે લલો ભા, લલો ભાવ લે લલો ભા તો હું ઢોર હાથે મકાઈ ડોડા ખા ખા કરે.
ચલો,
હા
લે કાકા દાંતે રહો.
લેન બેહી જાય.
મને તો નહીં યાર તું.
આગો જાય. નહીં આવડતું ચમ? વાઢવું પડશે. આ જો મી તો ભાનો છોકરો નહીં વાટતો. હેટ. ઈમ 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 નહીં વાઢવાનું, ઓમ વાઢવાનું, એ ઓમ ઈમ વાઢવાનું, ઓમ વાટ. ફટોફટ પાછા પાડી દો હો ને. ભાઈ આપણે ચા ને પેલું શું કહેવાય, પૌવા ખાઈએ.
એ મુનાયું, એ મુનાયું છે, મુનાયું છે.
એ યાર, ભૂંડ નહીં, કૂતરું હા.
હા, ઉતરો.
હોવે, કૂતરું હા.
અલ્યા કાકા, તમે જોઈને બોલો ને, હું તો બીવાઈ ગયો તો.
લે લલા ભા દેખાતું નહીં.
લલો ભા તો બાડીયો હો.
બાડિયા થઈ ગયા લાગે, ચશ્મા પહેરાવાના. ચોકન
હું અંદર બેસી જા અંદર.
અંદર.
મોની મોની વાઢણ કરતી ને નાખો દાડો ફોનમાં પાહુ ઇન્સ્ટાગ્રામ ને પાહુ વોટ્સઅપ ને.
હા, રેડો વાટવાન કરો, વાટવાન.
હા, તમે વાઢો યાર.
પાહુ આમ આમ અમને મારા કોઈ કેવું નહીં. આપણે હા એટલે કોઈ કેવું નહીં મારે.
લે યાર, આ તો પાર એક હજુ લીલો. હા, ભત્રીજો એ હે ને. અલ્યા લલ્લો ભા,
હમ.
કોઈની જાતર બાતર નહીં.
આ ચેલા ભાણી જાતો તો હો.
એ જાતરમાં યાર જવું પડે. હટ હટ
અલે લલા ભા માં કાકા નું
વળી જા માં, વળી
હટ
થયું?
જા, વળી જા.
હટ ખમા ખમા હટ
તે લલ્લો ભા માં કાકા નું થયું?
હટ હટ હટ
આરી માતા તો નહીં આઈ નો પાહી વાળો
માતા આવી છે.
હટ
ખમા.
વળી જાય માતા.
હટ. લે લલો બા,
હમ.
મને હું થયું લે?
માતાજી આયા તો.
લે લલો બા, એ લલો બા,
હા.
એ મને દીધું તો દીધું તો દીધું તો.
અલે કાકા, અલે આ મને મારી નાખ્યો.
અલે અલે ભત્રીજા માં લે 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 અલે
કાકા બાજ્યો નહીં. અલે કાકા, અલે કાકા હારો.
એ ભત્રીજા અમને સોરાવરાઈ લે.
અલે કાકા, અલે કાકા રે ના.
અલે હે ભાઈ લમજી લે. આ ખોદા લે, આ ખોદા પોતાઈ નાખું.
આ અલે કાકા,
મારો લ્યો.
અલે કાકા,
આ ખોદા લે, આ ખોદા ઓની મુંડા.
અલે મને
આ ખોદા લે, આ ખોદા લે, આ ખોદા કહું છું.
ઉભો રહ્યો.
આ ખોદા
તંબા ગયા,
તંબા ગયા.
તાર ભત્રીજા નાટક કરે.
ખોદા લે.
લે સોળો.
લે હેડો હેડો, એના જોડે લાવો લે
અલે કાકા મેલો આના.
આ ખોદા લે.
ઓઠો મને આલો.
લે નહીં
હેડો
છોકરા ખોદા તું.
બાકુ કાકા, પણ હું થયું? હું થયું? પણ હેડો.
આ ખોદા.
લે કાકા, રવા દે ને, બિચારો માણસ મરી જાહે.
પેલું લઈ આવો પેલું.
આ રહ્યો લે. આ ખોદા લે.
મારો લે ઓનો.
તે લલો પાન કીધું નું લેવા ક્યાં મને હના કીધું
લે કાકા, મને ના મારે.
ઈ તો ભાન લે.
લે માર નાખ્યો તું.
લે લલો બા ચમ કીધું?
શું કીધું?
ચમ કીધું
શું કીધું પણ?
કે લલો ભાઈ મી તો ભાન દીધું.
આ ખોદા લે.
એ તો બે માગે.
અલે આ કાકા રહ્યો ના સાઈડમાં તારે આપણો સાઈડમાં તારે નહીં બાપા.
આ ખોદા. આ